નામ?
મહેશભાઈ રામજીભાઈ મેર, રાણપુર ગામ.
મહેશભાઈ, તમારી સમસ્યા શું છે?
આ રાણપુરનો કેરિયાના ઝાંપાથી માંડીને ધારપીપળાના રોડ લગીનનો જે રસ્તો ખરાબ છે, એને રાણપુરના જેટલા આગેવાનો ચૂંટણીના છે એમને દરખાસ્ત છે અમારી કે આ રોડ રસ્તા સમા કરાવે.
શું તમારી માંગ?
માંગ રસ્તા સમા કરાવે એટલું જ તે, અમારે બીજી કંઈ માંગ છે.
તમારું નામ?
મારું નામ મેહુલભાઈ ઘનશ્યામભાઈ સોલંકી છે, ગામ રાણપુર.
મેહુલભાઈ, તમારી સમસ્યા શું છે?
આ કુંભારવાડામાં રાણપુર ગામથી બસ સ્ટેન્ડથી માંડીને કુંભારવાડા તરફ જવાવાળો રસ્તો રહ્યો ને, એ હાવ ખરાબ થઈ ગયો છે. કોઈ વાહન, કોઈ ગાડી, માણસો હાલીને જાય તોય પડે છે, ગઈઢા માવતર હાલતું હોય તોય પડી જાય છે. ગારો એટલો છે, આ સમસ્યા એટલું છે. અમારા તંત્રને એટલી જ વિનંતી છે, આ જલ્દીથી જલ્દી આ રસ્તો સારો કરાવો.
તમારું નામ?
અશોકભાઈ બારૈયા.
અશોકભાઈ, શું સમસ્યા છે તમારે?
સમસ્યા અમારે તાલુકા પંચાયતથી કુંભારવાડાની અંદર જે રસ્તો જઈ રહ્યો છે એ રસ્તો અત્યંત ખરાબ હાલતની અંદર છે. ઘણીવાર અને ઘણી બધી રજૂઆત થઈ, તેમ છતાં આ રસ્તા માટે કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવતું નથી.
શું તમારી માંગ છે?
માંગ તો અમારી એટલી જ છે, આ એક રસ્તો કંઈક વ્યવસ્થિત બને, કારણ કે હાલવા ચાલવામાં અને દરેક વસ્તુમાં બહુ તકલીફ પડતી હોય છે. અને પહેલાં તો માત્ર ખાડા હતા, અત્યારે કાદવ કીચડ એટલો બધો થયો છે. જેમ જેમ આ મીડિયા રોજ અમને આવીને પૂછે છે, ઘણા બધા મીડિયાની અંદર બધા લોકો આવી ગયા, ઘણા બધાએ આ સમસ્યા જોઈ, એમના વર્તમાનપત્રોમાં અને દરેક જગ્યાએ આ વસ્તુ આપી છે. તેમ છતાં સત્તાધીશો અને વિપક્ષ આ બંને મૌન ધારણ કરીને બેઠા છે. આ લોકો આ સમસ્યા વિશે સહેજ પણ આનું નિરાકરણ લાવતા નથી. તો.